કેમ છો કાકા?
ઓ આવો ને આવો ને સાહેબ, બોલો ને.
હપ્તા ભરો ફાઇનાન્સ માંથી આવશું.
એવું?
હોવ.
अभी मजा आएगा ना भिड़ो।
તો શું તમારે લોન કરાવી હે?
લોનની જરૂર તો હ,
હા, તો
કરાવી લઈએ.
તમારી જોડે મકાન છે?
હવ,
આ તો મકાન હે ને?
આ મકાન હ પણ પાકું નહીં, કાચું એટલે છાપરું કહેવાય એને અમારા ગામડામાં છાપરું.
કાચું હે? છાપરું છાપરું.
હમ હમ
હા, તો છાપરા પર તો નહીં થાય.
હમ બાય કઈ નહીં,
બાઇક હે તમારી જોડે? ફોર વ્હીલર હે?
ફોર વ્હીલર હ.
હા, તો ફોર વ્હીલર પર લોન થઈ જાય તમારે.
એવું?
હોવ, ચાર પાંચ લાખ.
ફોર વ્હીલર ઉપર લોન થઈ જાય તો કરી લઈએ હેડો ને, હવે જોઈએ જ છે લોન સારું, કારણ કે લોન થાય ને તો કંઈક ઘર બર બનાવી દે.
હા, તો તમારે કેટલી લોન લેવાની ગણતરી?
મારી ગણતરી તો દસ લાખની છે.
દસ લાખ?
હમ
તો પછી આપણે પહેલા ગાડી જોઈ લઈએ, પછી હું તમને કહી દઉં કે લોન કેટલી મળશે. દસ લાખ તો નહીં, પણ તમારી જેવી ફોર વ્હીલર હશે એ પ્રમાણે લોન તમને થઈ જશે.
હમ એટલે એમાં ફોર વ્હીલની આગળ ઊભા રહીને ફોટા બોટા પાડવા પડશે કે શું?
હા હા, ફોટાય પાડવા પડશે ને બધું, એની જે પ્રોસેસ આવે ને એ મારે પૂરી કરવી પડશે.
એવું હેડો તો પછી જોઈ લો, બીજું તો શું.
હા, હેડો તાણ.
અને સાહેબ થઈ જાય ને લોન તો હું તમને હે ને બે પાંચ હજાર તો આલી વાપરવા, બરોબર?
હા, અરે યાર, મારે એવું નહીં,
ના ના, તમે મારી માટે મહેનત કરો તો મારે તમારા માટે મહેનત તો કરવી પડે ને, બરોબર?
સાચી વાત હ, પણ હવે એ બધું તો છોડો.
હમ લો પાડ લો ફોટા, હેડો.
અરે અહીં તો બે છે ગાડી, હેડો ફોર વ્હીલર.
હા, આને ફોર વ્હીલર ભાઈ જોઈ લો, એક બે ત્રણ ચાર, ચાર વ્હીલ નહીં કેમ?
આ શું હ? અરે આ ના ચાલે યાર ફોર વ્હીલર કાકા તમે યાર.
અરે શું ના ચાલે, આ જુઓ કેવી ચાલે હે, કોઈ તો કે ના ચાલે, કેમ ના ચાલે? આ નહીં ચાલતી
અરે યાર, બધી વાત સાચી, પણ આ ફોર વ્હીલર નહીં, તમારી જોડે ગાડી હે પેલી ચલાવવાની એક હું.
તો? હે, એ ગાડી હોય તો હું લોન લઉં, એ ગાડી હોય તો હું તમને લોન આલું.
હા, અરે યાર, હવાર હવાર, અરે હવાર હવાર મારે તો વાની જોડે ભેટો થઈ ગયો.
અરે સાહેબ જેટલા થાય એટલા, હું નહીં કહેતો કે તમે ચાર લાખ આલો, દોઢ આલશો તોય ચાલશે.
અરે પણ વાની ઉપર તો સો રૂપિયા ના મળે લોન તમને, મારે યાર મંજૂર જ ના થાય.
હે,
પેલા પેલી તો થાય.
તમે લોન જાણા તો આયા, પણ હું બેહી રહેલો, આ મારા સંપલ જોવા હતા ને, તમને એટલી તો ખબર પડવી જોઈએ ને કહું આની જોડે સંપલ નહીં હારા તો શું ગાડી હશે? એમ ને એમ ઉઠ્યા એવા જ આવી જો હો. સોન મના એક તો દાડો બગાડ્યો મારો લોન ના આલીન. હવે કઈ ઊભા ના રહેતા હો, હો હો સીધા જતા જ રહો,
જતો જ રહું. આ આ ઇલાકો જ મને લાગે રાશિ આવી ગયો.
ગામમાં કઈ ઊભા ના રહેતા, નકર બધા મારા જેવા જ મળશે.